એટલે મને કલાક થયો એને બોલાય, એને મોઢામાં મગ ભર્યા છે, શું કે તું બોલતું જ નહીં? હે લાધા, એટલે તારે મેચ શું પેલા મને કહી દે તું.
એટલે શું થઈ તારે?
પણ ચાનું કે તું બોલતો નહીં તો મને બોલાય શું કરવા આવી દે? હે,
આ જિંદગીમાં હું એકલો પડી ગયો છું.
એવું છે એમ?
હું મારો સહારો ટેકો બેકો કશું છે જ નહીં.
એટલે તારા છોકરે તને કઈ કીધું?
ના ના, છોકરા કાંઈ ના, ડોશી નહીં.
તાર ડોશીએ તને વેલણ મેલ્યું તો મને બોલાયેલા તું?
મારે કાકો નથી રહ્યા હવે દુનિયામાં છે રાતા રાતે ને હવે ટેકો નહીં રહ્યો મારે કે.
એટલે આ 10 વર્ષ થયો, 10 હવે શું તાર કાકો કાકો કરે હું હોય?
પણ યાદ તો આવે ને, કાકો હતા ને.
યાદ તો તને આવે, વાત તો હાચી તારી, પણ તાર ખોળિયામ નહીં, તને ધોણમાં તો આવે છે.
હા, ઈ હાસી વાતો તો ના રોય નસીબ આવે.
નસીબ વાળો કહેવાય તું, મને જ ના આવે. એ યાર તું
શું શું છે?
પુલા વાળતો તો તે કંઈક ડફડાઈ ગયું હે.
હા, તારા ઉપર કહે ને તાર સંકટ મંડળાયેલું છે,
સંકટ,
બહુ સંકટ.
મેં તો કઈ પણ પાપ કર્યા મારા ઉપર સંકટ આવે.
ઈ તો ખબર નહીં તું ઓલા ધલમમાં પાપ કરીને આવ્યો હોય તો.
કોઈ કાવતરું નહીં કર્યું.
શીખ દેખી લો, મારા કાકા પૂછો બરે હલડે કઈ હોય તો ખબર નહીં
જો દે, જો દે, જો દે. અમે પીરો બહાર ઈ વેતના જ છે, નવરા બેઠા છે ઉપર કરી આલશે.
હે તે નથી કઈ કરો આપણે નવરા બેઠા માર કાકો તો અહીંયા.
એટલે પછી હે ને વાત સાંભળ, મારે લગધીરબા રહ્યા ને, મારા કાકો લગધીરબા મારે ખોલી આવે, પણ મેં ના પાડી કે ના આવતા હતા.
હા,
એટલે પીરાબા તું પૂછી દે સોનું મનું તાર નાટક કર્યા વગર
એટલે શું કરે તો શાંતિ રાખ ને. તાર શું એક તો તારું રીતે ઢોઢ થા કરે છે અંદર.
પૂછી દે. દોઢ લે રોક વેન વધાવો વેન વેન લે વેન.
હે બાબા, શું લેવું તું કઈ ના વેણ. હે કાકા શાંત રહે.
આયુ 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 આયુ.
આવ્યો આવ્યો.
એટલે આપણે મારે પૂછી પૂછે, તું પૂછી લે, પૂછ એમ કહું, પૂછ ઉપર આવશે તારે આકાશવાણી.
શું ઘડી ગયું? હે કાકા, હે
પાય લાગુ પીરાબા. બસ બસ બસ, બા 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 બા.
જો આઈ ગયા તો તારા કઈ સંકટ છે એટલે આયા હતા તો.
શું કીધું?
હે, મન મન મનમાં કહેતા હતા કે તારા ભાઈબંધ હે ને મોટું સંકટ થાય છે તમે બે કાક.
શું કીધું? હા, એટલે કોઈ કાવતરું કર્યું હોય?
હે, હલડે હલડે.
કાવતરું કર્યું હોય? કાવતરું એમ તો એ તો બધું બરોબર છે, એ તો બધું મટી જશે મારે.
હા હા,
પણ હવે આ શું છે ને મારે દાખલા નહીં, એટલે પુલા પડે છે તારે કાલ વળાવા મને આવવા પડશે.
આવશે આવશે. ભાઈબંધ છે તું મારો ભાઈબંધ.
પાકું મારા ગોઠી એમ તો રેડી.
બાબુ તારા ગોઠ છે તો આઈશ.
હા રેડ, તો હું જાઉં. તું બેઠો છે ને?
હા રોજ. હે, હું ઓલું ગીત ગા પરું કભે નાકો કેશ ને જાઉં મારવાડ દેશ.
તું બેઠો છે ને? ચીવ ઈ મને ક્યાં આવડે?
નહીં આવડતો તો શું શીશા.
ના, મને આવડે. ગભા પર ગભો મિલાવી રેજે તું હંગાત, ભેગો રાખે આપણે પીરોબા એક સાથ. રેડી નહીં?
રેડી રેડી રેડી. પીરો બા અને લગધીર બા, લગધીર બા.
રેડી ગાયું મેં? ઓલું ગભા ઓલું ખેસવાળું મને નહીં આવડતું. લગદીર બા તો બચારા ગયા.
અરે લગધીર બા જો જ્યાં પીરો બા જ્યાં તો મેલો ચેડે તાર માર તો આવે એવું એમ.
એટલે તાર તો બુડા આવે ને ખોડિયા. મારે હવે મોડું થાય, તું જા.
હાર તો જા મારતા.
આ તું બે, તું બેઠ ભલી બેઠું એ.
હે, હું તો બે હોત મારતા આમ કઈ કામ નહીં. માર કાકો આવે એટલું સારું છે ને.
હે લે મિતા, આ દિવાળી મારી બેટી ઓરી આવે છે પણ ચાય મજા નથી આવતી અને ધમાકો જ નહીં થતો આવી.
બોલ સયા. એટલે ચમ તાર કાકો ફટાકડા નહીં લઈ દેવાના?
ટીકડી એ નહીં લાય હાલતા શું?
એટલે મને એવું જ છે, ના પાડી મને.
એવું એમ તો શું કરશે કે આ દિવાળી માં?
એટલે આ કંઈક ધમાકો કર્યો હોત તો સારું હતું એમ. આ બે ડોહા તો ડોહા જારો હોય ત્યાં ભેગા બેઠા હોય.
આઈડિયા લઈ ને માથ કક ધમાકો કરા હું.
આઈડિયા કાવતરું કરવું હે?
કાવતરું તો આમ હારું કે હાથ દે હારું.
હા, એક આઈડિયા હે, ધમાકો થશે.
બોલ બોલ હાથ બોલ.
કહું કહું કેવો છે?
રેડી રેડી.
તો તું જા હવે રાતા બાપા હે અને હું જઉં લાધા બાપા હે.
આ ધમાકો.
રેડી, ધમાકો જ છે.
આ જો આ બે બે કાવતરું કરે રહી, મને જાવા ને કે લાથો બન રાતો બા વટી વટીને મરી જાશી.
કોઈ બેહવા નથી આવતો મારા કાન. હમણાં આવ્યો તો રાવતો એ રાત આવ્યા અને હવે કરશે ને હમણાં બેહવા નથી આવતા. લાધઈ તમે હવે એકલા પડી ગયા છો એમ. પણ મારા કાકો હારે એની મારે હારે શું વાતની ચિંતા, માર કાકો છે મારી હારે તો જવા દે ગામમાં.
ઓ ભુવાજી, ક્યાં જાવ?
હા મિતેશ, હે ગામમાં જરા
ક્યાં જાવ? એટલે કામ હતું તમારું એક કામ તો એવું છે કે વાત મેળી દો તમે.
શું કામ હતું મારું? એટલે એવું વળી શું કામ છે તારું?
કામ તો ભયંકર છે કે પરીક્ષા મેં આલી છે કોલેજની.
ભયંકર કોલેજની
બાર તો મારે 70% હતા, કોણ 80%. કોલેજની પરીક્ષા લઈને આવ્યો વગર માસી. કેટલા ટકા આવશે ખાલી કીધો પરા.
વગરમાં હશે તો ના અમીશ વગરમાં હશે કદી કોઈ
વગર માસી. પણ તમે પૂછો ને પીરાબાને, તમારે ચાહીએ વળી જોર આવે છે.
એવું એમ
ભુવોજી એક તો બનાવે એટલે વળી નવી કરવાની. વાહ, આમાં બહાર રહેવાનું તમારે.
તોણી લાંબા છે કે પછી દોઢ વેણ લેવા છે?
ઉવે પા ધોણો ધોણા બાડા છે એમને પીરાબાને, એમને નહીં કાંઈ બનાયા ભુવોજી.
પેલો માર કાકા રજા લઈ લે.
લે દર
એ કાકા તો દાલ દીધી હેડો.
પોતી બા પાવે ઘણો કરે.
હવે આવશે રાડી.
વાહ, પાય લાગુ પીરાબા. એટલે ત્યાં ત્યાં જમનું વેર મારે રારે. હા,
તું શું પાછ થાય મેલ ચીડ મેલ ચમ કે તું ભણવા નથી જાતો પણ પેપડે દઈને બેહી જાય લ્યા.
કેમ બા? એટલે તારી પોલ ખોલે રારાઈ તો. બાબા બાબા, હારું હારું, વાંધો નહીં બાબા, આવો બાબા બાબા, રેડી રેડી. કઈ નહીં.
શું શું
મને તો કીધું કે તાર તો 90% આવશે પીરે ભાઈ.
90%? અલ્યા ભૂવો છો મન ના ખબર હોય, આખો દાડો પેપડે બેઠો હોય છે.
ખબર પડી તમને?
હે હું ને કઈ નતા કાકો ધોણવા આયા કઈ.
ખબર પડે મને? આ બા, ઓહો ભુવોજી, એ બધી પેડ મેલો ઠી. તમે એક વાત લઈને આવ્યો કે તમારે ને રાતા બને કઈ આમ થયું હે, આમ ઝઘડો થયો હે?
હા બોલ. હા એ તો મારો ભાકો ગોઠી એટલે કહેવાય પરમ મિત્ર.
તો તમે બોલતા બોલતા કંઈક જાતા હતા, એ જાતા હતા અને એમ કહેતા હતા કે લાધાન તો કઈ રાખવું નહીં ને બધું લેવું હરું ને શેઢો ને બેઢો જમીન કે હડપી લેવી.
ચોકન
લાધા તો કે તમારે ભોળો હે કે.
એટલે આવડો છે ને તાનો આવું બધું ક્યાં બોલો છે?
એટલે બકાવતો નહીં, ઉભો રહો, મને ખબર ના હોત. રાવ તો આયા હતા બેહવા પાદરા હેડ્યા કે ના હેડ્યા, હાથે પાટો બદલ હતો કે નતો?
હુએ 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 હા
તો એ શું કીધું ખબર હે? આમ ફોનમાં કરશન ને વાત કરતા હતા કે કરશન તમે ખાલી ઘડીક રહો કે હું ક્ષેત્રે આવું રહો. અને એ તો કે હું શેઠા હું ખડ વાળતા વાળતા કે કેડી ગયું મને કે. એટલે કે પછી કે પાવડે પાવડે ધીરે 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 કરી અને કે શેઠો કે આપણે ભેળવા પરો કરશન ને કે તને 500 રૂપિયા આલીશ મારે ભેગો રે દે.
હું કઈ રીતે? હા ઓ હરાવતી મારી બેટી આ તો
જબર ફસાણ્યા હે, જબર મેળાયો.
ચતુર છે, ચતુર.
હા, પણ તમે હો ભોળા હો, આમ ગોઠી ગોઠી કરીને બધું લેશે એનું.
ચમ ઈ હાસી
પછી હજી તમારે બા આવે ને બા, ઈ બા ધૂણવાની આવે ઉવે.
બાઉજી ના દવાય, તું હજી નાનો કહેવાય, તારે પીરો બા થાય.
એમ નહીં કેતો, પણ તમે હે ને ભોળા હો એમ, ભોળા હો, હું ભોળા હો.
હે ભોળા તો
તમે કાંઈક કરો અને ભાજી નાખો રાવતા બાન પેલા.
હવે આ લાધઈ ભોળા નથી રહેવાના.
પણ મને ના લાગતું તમે ભાગી કો, કેમ કે ગામમાં એની બંકો હે.
ચમ
હતા તને ભમાન બાપો લાકડી લઈને ભેગો ઉવે વાઘ નહીં.
બંકો બંકો એટલે મુની બંકો એવું જ નહીં થાય.
તમે બંકો છો? તમે તો વાત આપણી કે હાથરી લાકડી ભમેડે રાવતો બા.
હા ધરી હવે આ લાકડી હાથમાં નહીં હોતી એને તો.
હવે તમે બધી પેઢી મેલો ને જો અહીંથી ને બહાર બધું લેસેરું. હટ જાદો પર પાહા રસ્તામાં હજી તો મને લાગે રસ્તામાં દશે.
પેલા માર કાકાને લે આ તો બધું મેલ દી પરું નક આજે અહીંયા વઢાઈ નહીં મારે અહીંયા હારે.
એક કામ કરો, આ તો વાંધો નહીં, તમે હે ધોળમ ધોળ જો અને માર્ગમાં પકડી નાખો.
હા હા બોચી ગઈ મારી લાખું ની રેડી.
રેડી બોલે. હા, મારી નાખશો.
આ તો પૂર. હે
હું ઘડીક
હા ઈ ના પેલા તે તું કઈ
મને કદાચ આવે તો આવે
હે કભે નાખો ખેશ જાઉ મારવાડ દેશ.
કેસ ને. હે રતન કભે નાખો ખેસ જવું મારવાડ દેશ, રતન હલકારો હલકારો, રતન હલકારો હલકારો, રતન હલકારો હલકારો, અડ મારવાડ દેશ.
બસ હવે ઉલાને ને રણોદા તો પસ જાશે, હુકમ થાય છે તાર.
જય રામાપીર. હવે તમે જાજો.
પેલો તો ઉલાને ભાજી આવું મોરાડી હું કાચે નથી નહીં આટલા.
હા, ભૂકા બોલાવો તાર. એક કાને બે કટકા, એક કાન બે કટકા.
હે એક કાન બે કટકા, બે કટકા નહીં તો મારો ડાયલોગ ક્યાં છે?
રાવતા વાળો ડાયલોગ છે એ, રાવતા વાળો ડાયલોગ છે. તમે કોઈક આમ હારો લાવો ને.
હું
હા, તમે લાવો બે ગાને કટકો
ઈ નહીં સોયના ફોન નહીં રાખતો લાગો સોળ ઉપર નહીં જાતા પેલા હો બામા મેલું એક.
તો જાદો સોના મને હાટ. જો જો ને આથી તમે હવે જબર મેળ આવ્યો હે. રાવ તો બા લાધો બા હે ને વડી વડીને મરી જાય તો દિવાળીનો ધમાકો થાય, એમને થાય એમ નથી. હુએ અને મને જાવ દેડો ડબુડું બુચારું સરે હેરું હે પૂછવું હશે. એના બા જેવો પાછો આય બોલાય તો ખરી ગેઢીઓ જાય રો
શું છે? કેમ છો?
પગેલા જ ના નહીં લાગુ તારા બાને તું લાગતો નહીં.
પગે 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 ના લગાય ના. હે શું છે હમણાં ઉપડ્યા તમે?
શું કે બોલ? આ ઘરે લે, આ ક્ષેત્ર જાઉં, ઘરથી પેલા ઘર જઉં પછી ક્ષેત્ર જાઉં.
ઈ શું લાગ્યું તો?
લાજુ નહીં લ્યા. આ મને તો શીખર શું ખબર નહીં, પણ લાધાને પૂછી લાધો કે કંઈક ફણકારી જુ તને.
હા લાધો બા, લાધો બા, હવે બે હારું ઉપર ચાવી બેહી જાય તો. હે આ કઈ નથી કઈ તમે કઈ કઈડ્યું?
હા તો
આ તો ખાલી મકોડો કઈડ્યો છે અને તમારે ઓલા ભૂવર નહીં હઈ ઈ તો ખાલી કુડાઈ કુડાઈ કે રાખે કે તમને આજુ કઈડ્યું છે ને પેલું કઈડ્યું છે, પૈસા કઢાવા હાટું.
હા લાધોજી, હા મારી પાસે પૈસા.
અને મેં હમણાં સાંભળ્યું કે તમારે ઘરે ભુવા બાના હે આજ રાતે
એ લાધો કહેતો હતો કે ભુવા બોલાવવા પડશે અને લાખ એક રૂપિયાનો ખર્ચો થશે.
આ લાખ રૂપિયા હે ને 50,000 એ લેવાના હે તો ખર્ચો થશે.
હા એટલે એ તો કે મારે નહીં લેવાના, એ તો કે બધો ખર્ચો થશે એમ. હોવે.
તમને ખબર નહીં, એ ભૂવા આવશે ને હીરાઈ પાછા છેતરી જશે.
વાત
આ તમે કઈ કઈડ્યું નહીં, મકોડો જ કઈડ્યો છે, મળતું નહીં.
વાત તો તારી હાસી, બળતું તો કાંઈ નથી મને. ઓહ તારી લાધા એટલે તું ગોઠી પાસે તારા હે પાકા ભાઈબંધ પાસે પૈસા લેશે. હવે અમારું હે માઇન્ડ માઇન્ડ રે એમ નહીં, ભાજી નાખું એને જઈ.
ઈયન કાકાને હુરી કરે રહી તો ખબર તમે
હું નહીં નહીં પણ કાકો આવતા નહીં, તો ખાલી બકાવે.
ભાજી નાખો, ભાજી નાખ, તમે કદી લૂંટી જશે.
અલ્યા કરું લે, પૂરો કરું પૂરો.
આ તો ભાઈ નથી, કલંક છે, કલંક તમારા નામે.
એક ઘાને બે કટકા, એક ઘાને બે કટકા જાઉં ને પૂરો કરું.
હે એક કામ જો જો ઓ આ પૂરા લાતો હતી મને દાવા દે તું. ચમડા બંધી ચિતા આબરૂ માથા ફેર, થોડા દાડે ખીલી એ ધીંગાણું લોહીની રેલમ સેલ.
લાકડીઓની જગા બે નારીઓ એ લીધી, આદરીએ તો આદરી જોણી, એમાં વાત ના હોય બીજી. લાધો ખોટા સીનમાં ફરે છે, ખોટા વેમમાં ફરે છે, છોડેલા ખૂંટ ચાય ન જાય, રાતો એનો એ જ છે.
એનું નહીં તું ભાઈ બદલી ગયું હે મિર્ચી.
લા એની ચાલ એટલે હે ને લાધા થોડાક મર્યાદા લીધો ઉવે, બાકી ધોકાવતા ઘડી વાર નહીં થાય ઉવે.
હા એ
એક ગાડા બે ઘટકા થશે ઉવે. એક
તો અહીંયા થોડા ભર રાખતા નહીં પડ્યા છો તેમના હવે હમણાં તને અલ્યા તાકાત તો બંકામાં હતી અને રેવાની.
હા ચેને છોડીશ તું? તારામાં તાકાત છે? ખબર ચડ્ડીમાં તા તમે ચડ્ડીમાં તારે કેટલો હું તને મારતો.
હુએ ઈ તો નાનો તો તું મારી દાતો ચમ કે તું મારાથી મોટો છે, અને અત્યારે તો હું હે ને લડતો થઈ ગયો છું એટલે તને છોડીશ.
હા હા
છોડ સમજો મેલો મેલો
મને છોડીશ શું મેલું
એ લાતા બાંધો મેલી હતી
ઉવે લે. રાવ તો મને લાગે રાધા બન મારશે હો.
ધોકો ડાડે લાગે આઈ ડાડે એ ના ના પણ લે તાર તને શું લાગે કોણ જીતશે આપણે?
મને છોડી મને તે મને મને તો રાવ તો બા લાગે
હે બે પર લઈને આવ્યો તો બેઠા બેઠા મેચ તો રોજ
પિક્ચર ચાલુ એમ નહીં, પિક્ચર જ કેવાય ના તો
ચમ બધું ગયું.
એ કેમ આમ કરે ને?
આઈ થોડી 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 રાવતી ભાઈ થોડી શું કરી છે તું?
સોરી સોરી. અલા હું શું કરીશ? ભાજી નાખીશ તને હું.
અલ્યા તારે તો બીડી ઘસુરી લાવી જઈશ.
આ શું કરો હરા, શું કરવા રાહો?
તારે લે કરંટ મજા ન તો 12 વાટા ખેલાશે, સતરંગ ખેલાશે,
શું કરી લઈશ તું? શું અલા સતરંગા નાખેલા મિલચી.
અલ્યા ભલે સતરા,
અલા તું દાતો ને તારા આંતડા ઘડી લાવી જઈશ હમણાં સાઈડમાં.
દાદા નવરંગ ખેલવા આજ તો નવું
નવરંગ
અલ્યા વધો ની વધો, અસલિયત ની તમને ખબર નથી.
લાવ્યું. લા મૈસી ચા થયું હોય
શીખ આ ટોટું થવા આવ્યું વસી લે.
આ ચા અભળી ગયું તું એમ?
પણ તો ગામમાં રખડવા જઈ અત્યારે તોડી લાખ ભાગ ચમા એટલે અસલિયત શું?
અસલિયત લે શું શું અસલિયત છે?
અસલિયત જાણવા માંગો છો તો ધોકા ને સાલા ખોટા.
ઉવે ઉવે
આઈ લ્યો શું કરી છે એ બાબા કેવાય ચમની રાખે.
હું તો નહીં નાખું, હું નહીં નાખું, એટલે નાખું એટલે બોલ
એટલે ઓલ્યા બે કાવતરું કરતા હતા, ઓલ્યા સૈલો ને મિતલો
ચિયા બે. એટલે માર પાસે એટલે સૈલો આવ્યો તો શું કરતા?
મારા પાસે મિત્રો આવ્યો હતો.
ભેત ઉપર બેઠા બેઠા કાવતરું કરતા હતા.
શું શું કહેતા હતા?
શું વાત કરતા હતા?
મેં થડચીડે ફોરેન જોયું.
સાંભળી સાંભળી ગયો.
ઓવે.
શું કીધું? શું તું બોલવું હોય નહીં અહીંયા ચા જાય છે, બોલ.
હે હરખી રીતે કીધું, શું ખબર છે કે અહીંયા બેન વટાણા આવે અને આખો દાડો કે પેલા રહેતા ને ઈ કે નહીં રાખવા માંગવા.
હા. આ આપણું નામ આવી લે એટલે તસ્તા થોડા સિલા હે.
ઉભો તો રે પણ.
એ યાર.
એ ઉભા રહો. ઉભા રહો, ઉભા રહો. એ હર્યા તો
મારા બેટા વઢડાવે, તું વઢડાવે.
છે કે નહીં?
તું મસ્ત મારો છોકરો હારો છે. તું એ દાદા ને તાર.
એ લાધા યાર.
અલા આયો દા, તું દાદા હરકાય કૂતરો ક્યાં છે ગામમાં?